Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ આજે બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેનું બજેટ રજૂ કર્યું. રૂપિયા સાત હજાર છસો નવ પોઈન્ટ ત્રેસઠ કરોડનું આ બજેટ જે શહેરના સર્વાંગી વિકાસને કેન્દ્રિત હશે. આ બજેટમાં નવા ઓડિટોરિયમ બનાવવા, સ્પોર્ટ કોમ્પ્લેક્સને અપગ્રેડ કરવા તેમજ છ નવા ફાયર સ્ટેશનો બનાવવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બજેટ મુજબ રૂપિયા પાંચ હજાર છત્રીસ પોઈન્ટ એકોતેર કરોડનો ખર્ચ કરવામાં આવશે, જ્યારે પાલિકાની આવક ચાર હજાર આઠસો એકસઠ પોઈન્ટ ત્રેવીસ કરોડ રહેશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ માટે રૂપિયા બસો કરોડના બ્લુ બોન્ડ બહાર પાડવાની પણ જાહેરાત કરાઈ છે. શહેરના સાંસ્કૃતિક વિકાસ માટે સમા, માંજલપુર અને સેવાસી ખાતે ત્રણ નવા ઓડિટોરિયમનું નિર્માણ થશે. રમતગમતને પ્રોત્સાહન આપવા માટે સ્પોર્ટ કોમ્પ્લેક્સને રૂપિયા ત્રણસો પચાસ કરોડના ખર્ચે અપગ્રેડ કરવામાં આવશે. Vadodara મહાનગરપાલિકાની આઇકોનિક બિલ્ડિંગ રૂપિયા એકસો પચાસ કરોડના ખર્ચે નિર્માણ પામશે, જ્યારે શહેરમાં એક્ટિવિટી પાર્કનું પણ નિર્માણ કરવામાં આવશે. દરેક ઝોનમાં સિવિક સેન્ટર સ્થાપિત કરવાની યોજના પણ છે. ફાયર સેફ્ટી માટે વર્ષ ક્વાર્ટર દરમિયાન રૂપિયા એકસો પચાસ કરોડના ખર્ચે છ નવા ફાયર સ્ટેશનનું પણ નિર્માણ કરવામાં આવશે. ટેકનોલોજી ક્ષેત્રે શહેરને વધુ આધુનિક બનાવવા જીઆઈએસ ડિવિઝન ક્વિક મોડલ અને થ્રીડી જીઆઈએસ સેલ રૂપિયા સો કરોડના ખર્ચે સ્થાપિત થશે. ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે મલ્ટી લેવલ કાર પાર્કિંગની સુવિધા મળશે તેમજ દરેક ઝોનમાં શ્રમિક માટે ચોક બનાવવામાં આવશે. આ ઉપરાંત quality control, G I S cell, vigilance સેલને વધુ મજબૂત બનાવવામાં આવશે. ઉર્જા કાર્યક્ષમતા અને પર્યાવરણને ધ્યાનમાં રાખી ક્લાઇમેટ એક્શન સેલ સ્થાપિત કરાશે. સાથે જ ફ્યુચરિસ્ટિક હેરિટેજ અને ટ્રાન્સપોર્ટ સેલને પણ અપગ્રેડ કરવામાં આવશે.
સૌપ્રથમ અ, Vadodara અ, Vadodara ના Media અને મિત્રોને આભાર માનીએ છીએ. અમારી આમંત્રણને માન આપીને આપ અહીંયા બધા પધાર્યા છો, અ, એ બદલ ફરીથી આપને આભાર માનું છું. આજે Vadodara મહાનગરપાલિકાના Vadodara સિટી માટે બે હજાર છવ્વીસ સત્યાવીસનો અંદાજ ડ્રાફ્ટ બજેટ છે, અ, એને અમે વિરાસતથી વિકાસનું નામ આપ્યું છે. અ, Vadodara સિટીનું હેરિટેજ કોન્ઝર્વેશનને પ્રામાણિકતા આપીને આવનારા દિવસોમાં વિકાસ કામોમાં લઈ જવા માટે આ ડ્રાફ્ટ બજેટ સ્પીચ બજેટનો સમાવેશ કર્યું છે. અ, સાથે સાથ જે પ્રાથમિક સુવિધાઓ પબ્લિક માટે છે, municipal services, primary municipal services, એના ઉપર મેક્સિમમ ફોકસ અમે આપ્યું છે અને સાથે કરીને નવું આવકના સ્ત્રોત ઊભું કરવા માટે લેન્ડ મોનેટાઇઝેશન અને મ્યુનિસિપલ બોન્ડ્સ ઉપર વધારે વેગ આપવામાં આવ્યું છે. પ્રાથમિક સુવિધાઓ મેક્સિમમ પબ્લિકને મળી જાય એ બાબતમાં ધ્યાને લઈને મેક્સિમમ Vadodara સિટીમાં પાણીનું સ્ત્રોત ઊભું કરવા માટે ઈસ્ટ ઝોન અને સાઉથ ઝોનમાં જે પાણીનું ઇસ્યુ છે અને નોર્થમાં પણ જે છે એને પૂરું કરવા માટે અ, નવું પાણીનું સ્ત્રોત ઊભું કરવાનું અને વોટર ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક માટે મેક્સિમમ ખર્ચ અમે લગભગ આઠસો કરોડની ખર્ચ એના ઉપર કરવાના છે. નેક્સ્ટ, Vadodara સિટીનું જે મેજર સમસ્યા છે વોટર રિસેશન અને ડ્રેનેજ, એના માટે પણ લગભગ બસો વર્ષ પહેલાં જે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક કરવામાં આવ્યો હતો એ નેટવર્કને અત્યારે મોટા ડાયાવાળો ડ્રેનેજ સિસ્ટમ્સમાં લઈ જવા માંગીએ છીએ, જેથી કરીને સિટીની અંદર પ્રોપર ડ્રેનેજ થઈ શકાય અને પુલ જેવા પરિસ્થિતિ ઊભું ના થાય એના માટે જે પગલાઓ લેવાના છે એના ઉપર વધારે મેક્સિમમ ભાર મૂકવામાં આવી છે. ત્રીજું, જે સિટી એક્સપેન્ડ થઈ રહ્યા છે, જે પોપ્યુલેશન એક્સપેન્ડ થાય છે વુડા વિસ્તારમાં, એના પણ સાથે સમાવેશ કરતા નવા રોડ્સ, લગભગ ટોટલ એકસો એકવીસ રોડ્સ નવા અને રોડ સાથે સાથે wall to wall tiling, wall to wall roads resurfacing સાથે લીધેલા છે. નેક્સ્ટ, આફ્ટર that sports માટે વધારે પ્રામાણિકતા આપવામાં આવી છે. નવું પબ્લિક સિટીઝન સિવિક સેન્ટર્સ ચારો ઝોનમાં અમે ઉપલબ્ધિઓ કરવાના છે. સાથે સાથે સિટીઝન સિવિક સેન્ટર સાથે સાથે ઓડિટોરિયમ્સ અને નગરગૃહની પણ સુવિધાઓ કરવામાં આવી છે. એને ધ્યાને લેતા આવનારા દિવસોમાં Vadodara સિટીને ક્લીન અને ગ્રીન સિટી તરફથી લઈ જવા માટે પ્લાનિંગ જે છે એમાં maximum to maximum plantations, green energy migration, city mobility plan, electric buses, આ બધા ઉપર વધારે ફોકસ કરવામાં આવ્યું છે. અને સાથે સાથ આપ જોઈ શકો છો કે બિલ્ડિંગ હાઉસિંગમાં લગભગ દસ હજાર લોકોને નવા મકાન આપવા માટે મધ્યમ વર્ગના લોકોને મકાન સહાય પણ કરવાનું નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં after Surat slum free city તરફની દિશામાં જે જવાનું જે પ્લાનિંગ છે એના ઉપર પણ વધારે ફોકસ કરવાનું છે. સ્પેશિયલ પેકેજ ઓજી વિસ્તાર, આઉટગ્રોથ વિસ્તાર માટે રોડ્સ, રસ્તા, drainage, street lights, gas pipelines, આ બધા તમામ સુવિધાઓ સાથે વોલ ટુ વોલ ટાઇલિંગ સાથે નવું જે ડિઝાઇન પ્રમાણે સેન્ટ્રલ ડ્રેનેજ સિવાય સાઇડ ડ્રેનેજ સિસ્ટમ્સનું ડક્ટ યુટિલિટી સિસ્ટમ્સ આધારે નવું રોડ્સ પણ કરવાનું નક્કી કર્યું છે. સિટીની અંદર ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે કોરિડોર્સ આધારે સિટી પ્લાનિંગ, રોડ પ્લાનિંગ કરવાનું શરૂ કર્યું છે. સાથે સાથે traffic decongestion circles, traffic decongestion diversions અને સિટી પોલીસ સાથે મળીને જે ટ્રાફિક રીએન્જિનિયરિંગ કરવાનું છે એના ઉપર પણ વધારે ભાર મૂકવામાં આવ્યું છે. સિટીમાં Vadodara સિટીની અંદર પ્રોપર પાર્કિંગ પોલિસી અને સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીના આધારે નવું પાર્કિંગ પ્લોટ્સ અને પાર્કિંગ સ્પોટ્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવશે. જે પાર્કિંગ અત્યારે ફૂટપાથ ઉપર ના કરવા માટે ફૂટપાથમાં વોકિંગ માટે યુઝ કરાય એવા દિશામાં કામગીરી કરવાનું અને રોડ્સમાં વારંવાર ડેમેજ ના થાય એના માટે લોંગ લાસ્ટિંગ વોલ રોડ્સ પણ બનાવવા માટે નક્કી કર્યું છે. મેજર ઇન્ટરવેન્શનમાં જે કામ ગુણવત્તાપૂર્વક થાય એના માટે ક્વોલિટી કંટ્રોલ સેલ પણ નવું ઊભું કરવા માટે નક્કી કર્યું છે. સાથે સાથે જે પણ પ્લાનિંગ થાય છે આડેધડ ખોદાણ ના થાય એના માટે જીઆઈએસ બેઝ પ્લાનિંગ ઉપર પણ માઇગ્રેટ કરવાનું નક્કી કર્યું છે. આપણા Vadodara સિટીની જાન, આન, બાન અને શાન જેવા હેરિટેજને હેરિટેજ પોલિસી નવું બનાવીને એમની કોન્ઝર્વેશન ઉપર પણ કામગીરી કરવાનું નક્કી કર્યું છે. એટલે એક પેટર્ન, એક પેલેટ ઉપર હેરિટેજ કોન્ઝર્વેશન અને ન્યૂ ડેવલપમેન્ટ કરવાનું નક્કી કર્યું છે. વીએમસી માટે નવું ઓફિસ, નવા પબ્લિક માટે નવું અટ્રેક્શનમાં આજવા આજુબાજુમાં નવું ક્રિએટિવ સિટી, સાથે સાથ નવા લિનિયર કેનાલ્સ, કેનાલ ગાર્ડન્સ, આવા મેક્સિમમ પબ્લિક સ્પેસીસ ઊભું કરવા માટે પણ નક્કી કર્યું છે. રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ સિવાય પ્રાથમિક સુવિધાઓમાં આંગણવાડીઓ માટે પણ પચાસ આંગણવાડીઓ બનાવવાનું નક્કી કર્યું છે. સાથે સાથે એક મોડલ સ્કૂલ બનાવવાનું નક્કી કર્યું છે.
સ્ટ્રીટ લાઇટ્સમાં જે ડાર્ક સ્પોટ્સ છે અને રાતમાં વાપરવા માટે જે જરૂરિયાત છે, ત્યાં સ્ટ્રીટ લાઇટ્સની વધારે કામગીરી માટે પણ નક્કી કર્યું છે. યુવાનો અને નારી શક્તિ માટે યુથ હોસ્ટેલ્સ અને વર્કિંગ વુમેન્સ હોસ્ટેલ્સ ઝોન દીઠ ચાર ચાર આઠ બનાવવાનું નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં Vadodara સિટીની અંદર ચૌદ નવા લાઇબ્રેરીઝનું પણ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. યોગના લોકો માટે નવા યોગ સેન્ટર્સ, ચૌદ યોગા સેન્ટર્સ. અને Vadodara સિટી આપ જાણો છો કે ઘણા બધા નવા ખેલાડીઓ અલગ અલગ ગેમ્સમાં પણ આપતા હોય છે. આપણા હાઈ પરફોર્મન્સ એથ્લેટિક સેન્ટર્સ પણ છે. એક્ઝિસ્ટિંગ સ્પોર્ટ્સ ફેસિલિટીઝને અપગ્રેડ કરવામાં આવશે અને ત્રણ નવા સ્પોર્ટ્સ ફેસિલિટીઝ પણ ઊભું કરવામાં આવશે. આવનારા દિવસોમાં જ્યારે Gujarat મોટા ગેમ્સનું યજમાન બની રહ્યા છે, એને ફીડર કાડર તૈયાર કરવા માટે અને ટ્રેનિંગ ફેસિલિટીઝની જરૂરિયાત છે, એના માટે સ્પોર્ટ્સ ઉપર પણ વધારે ભાર મૂકવામાં આવ્યું છે. સાથે સાથ અધર ડેવલપમેન્ટ એક્ટિવિટી સાથે ઈ ગવર્નન્સ અને સિટીઝન સેન્ટ્રિક અપ્રોચ, મેક્સિમમ પાયાના સુવિધાઓ વોર્ડ લેવલમાં, ઝોન લેવલમાં મળે એ બાબતમાં સિટીઝન સેન્ટ્રિક સર્વિસીસમાં વધારે ફોકસ કરવામાં નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં આરોગ્યમાં અને ક્લિનલીનેસ, સ્વચ્છતા ઉપર પણ જે પણ પગલાઓ લેવાનું રહેશે એ બાબતમાં તમામ તૈયારીઓ કરવામાં આવશે. અને ઓવરઓલ સિટી ગ્રોથ જે છે એ વુડા વિસ્તાર અને રિજનલ ઇકોનોમિક માસ્ટર પ્લાન અને Gujarat રાજ્ય સરકારના ગ્રીડના પ્લાનના અલાઇન કરીને કરવામાં આવ્યું છે, જેથી કરીને આવનારા દિવસમાં ઇન્ક્રીઝ કનેક્ટિવિટી અને લોકો માટે free mobility plan, last mile connectivity પણ વધારે થઈ શકે એ દિશામાં કામગીરી કરવાનું નક્કી કર્યું છે. એટલે twenty forty seven vision document અને ટ્વેન્ટી થર્ટી વિઝન ડોક્યુમેન્ટમાં અલાઇન કરીને તમામ પોલિસી ડ્રિવન અપ્રોચ મારફતે કરવા માંગ્યું છે. ચૌદ નવા પોલિસીસ સિટી માટે, water policy, greening policy, urban mobility policy, housing policy, street vendor policy, parking policy, આ બધા પોલિસી ડ્રિવન અપ્રોચમાં તમામ બજેટની કામ હાથ ધરવામાં આવ્યું છે. Vadodara ને નવું દિશા અને નવું વિકાસના કામ આવનારા દિવસોમાં મળે અને Vadodara સિટી ટીયર ટુ સિટીઝમાંથી ટીયર વનમાં પણ જવાનું જે તૈયારીઓ કરવું જોઈએ એ બાબતમાં તમામ તૈયારીઓ અમે શરૂ કરવામાં નક્કી કર્યું છે. સ્મોગ ગન્સ, આપણા સિટીમાં એર ક્વોલિટીને ઇમ્પ્રૂવ કરવા માટે અને ડસ્ટ ફ્રી થવા માટે સ્મોગ ગન્સની પણ ખરીદીની નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં રીયુઝડ વોટર અને ટ્રીટેડ વોટરથી જ સ્મોગ ગન્સ વાપરવામાં આવશે, જેથી કરીને આપણા સિટીની અંદર જે કોરિડોર્સ છે, રોડ્સ છે, ગાર્ડન્સ છે, ગ્રીન ઝોન છે, એ બધામાં વોટરિંગ કરીશું. અને આવનારા દિવસોમાં એક દિવસ આખા તમામ રોડ્સ, મેજર રોડ્સને પાણીથી સાફ કરવાનું પણ નક્કી કર્યું છે, જેથી કરીને રેડ સ્પોટ્સ, યલો સ્પોટ્સ, પાનનું સ્પોટ્સ, બ્રિજીસના સાઈડમાં આ બધું ક્લીન કરવાની પણ જરૂરિયાત છે. સિટીને સ્વચ્છ રાખવાનું ફક્ત જવાબદારી નથી, તમામનું એક પ્રાઇડ પણ છે. એટલે મારા my city my pride, મારા Vadodara મારો ગૌરવ તરીકે તમામ પબ્લિકને પણ જોડીને કામગીરી કરવા માટે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં મેક્સિમમ ટુ મેક્સિમમ સ્વચ્છતા ઉપર ફોકસ રહેશે, પાર્કિંગ ઉપર ફોકસ રહેશે, ટ્રાફિક ઉપર ફોકસ રહેશે અને સ્ટ્રીટ વેન્ડર્સ ઉપર પણ ફોકસ રહેશે.
સર, આ નવા બજેટમાં કોઈ ટેક્સીસ નથી, તો આવક કેવી રીતે ઊભી
નવા આવકની ઊભા કરવા માટે અમે લેન્ડ મોનેટાઇઝેશન સ્કીમ ઉપર ગયેલા છે. આપણા પાસે બારસો પ્લોટ્સ જે વીએમસી પાસે છે, એ આવનારા દિવસોમાં એને મોનેટાઇઝેશનનું પ્લાનિંગ છે. અત્યારે close to hundred and sixty ક્રોર્સની monetisation ગયા ચાર મહિનામાં કર્યું છે, એટલે આ વખતે છસો કરોડ નવું ઊભું કરવા માટે લેન્ડ મોનેટાઇઝેશન ઉપર કરીશું. લેન્ડ મોનેટાઇઝેશન સાથે સાથે પીપીપી ઇન્વેસ્ટમેન્ટ્સ પણ અટ્રેક્ટ કરીશું, જેથી કરીને આપણે વધારે ખર્ચ ના કરવો પડે. અને બ્લુ બોન્ડ્સની બસો કરોડ અને ગ્રીન બોન્ડ્સની સો કરોડ, એટલે total three hundred plus six hundred, નવસો કરોડ નવું સ્ત્રોત ઊભું કરવાનું પણ નક્કી કર્યું છે. અને ટેક્સ રિકવરી, જે આપણા પાસે જે રિકવરી સિસ્ટમ છે, લાસ્ટ ટાઈમ કરતાં બાર ટકા વધારે ટેક્સ રિકવરી થઈ છે, પણ આવનારા દિવસોમાં અગ્રેસિવ ટેક્સ કલેક્શન ઉપર પણ જઈશું. અને રિકવરી જે જૂના રિકવરીઝ છે, વર્ષોથી જે ઘણા બધા ઇન્સ્ટિટ્યુશન્સ પાસે અથવા કોઈને પાસે પડ્યું હશે, જે આપણે રેન્ટમાં આપ્યું હશે, રેન્ટમાં આપ્યું હશે, અધરવાઇઝ દુકાનો આપ્યું હશે, આ બધાની રિકવરી જે પેન્ડિંગ છે એના ઉપર અગ્રેસિવ રિકવરીમાં આવનારા દિવસોમાં જવાના છે.
સર, Gujarat ના પોલિટિકલ ઇતિહાસમાં કદાચ પહેલી વખત એવું છે કે ચાલુ બોર્ડ છઠ્ઠી વખત જે બજેટ છે જાહેર કરવા જઈ રહ્યું છે. આગળ પાંચ વખત બજેટ છે જાહેર થયું છે, જેમ કે પદ્માવતી છે, હેરિટેજની વાત કરીએ છીએ, લહેરીપુરા દરવાજાની ઉપર છત નથી. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની આપ વાત કરી રહ્યા છો, માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો રનિંગ ટ્રેક, જ્યાં આપ પોતે પણ રનિંગ કરવા જાઓ છો, તિરાડો પડી છે, વરસાદમાં પાણી ભરે છે, સ્ટુડન્ટ્સો ગબડે છે, પડે છે, એના વિડીયો મારી પાસે છે, પ્રૂફ છે. એના માટે શું કહેવા માંગશો, ક્યારે થશે?
માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે પંદર વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું છે, એને અપગ્રેડ કરવા માટે પણ અત્યારે બજેટમાં અનાઉન્સમેન્ટ કરી ચૂક્યા છે. ટૂંકા સમયમાં એથ્લેટિક ટ્રેકનું અપગ્રેડેશન માટે પણ અમે એસ્ટિમેટ બનાવવાનું શરૂ કરી દીધી છે. આવનારા દિવસોમાં એથ્લેટિક ફેડરેશન સાથે પણ ચર્ચા કરી રહ્યા છે. સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં જે ડાઇવિંગ પુલ છે એને પણ ચેન્જ કરીને બાળકો માટે ટ્રેનિંગ સેન્ટર તરીકે કરવાના છે. એટલે એક્ઝિસ્ટિંગ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસને હું બજેટમાં અનાઉન્સ કરી એને અપગ્રેડેશનમાં કરવાના છે. અને નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે બનાવીશું એના ઓએનએમ જરૂરિયાત છે, દસ વર્ષ વીસ વર્ષ માટે એની ક્વોલિટી મેન્ટેનન્સની જરૂરિયાત છે, એના ઉપર હંડ્રેડ પર્સન્ટ ફોકસ રહેવાના છે. વિશ્વામિત્રીમાં જે કામ કર્યું છે એ રિજુવિનેશન, રીસિલ્ટિંગ અને જે કામગીરી અત્યારે કરવામાં આવી છે, વાઇડનિંગ અને ડ્રેજિંગનું કામ છે, એ પ્રાઇમરી કામ છે. એટલે વિશ્વામિત્રી ઉપર જે આવનારા ડેવલપમેન્ટલ કામ છે એમાં બે પ્રકારનું આપ જાણો છો કે ચોવીસ કિલોમીટરનું કામ Vadodara મહાનગરપાલિકાની અંતર્ગત અને બાકીના કામ સિંચાઈ વિભાગ અંતર્ગત છે. આવનારા દિવસોમાં જે બાકી સિંચાઈ વિભાગમાંથી અમે ગ્રાન્ટ જે માંગણી કર્યું છે એ ગ્રાન્ટ આવ્યા પછી એની અંદર જે નવું સ્ટ્રક્ચર્સ, ગેબિયન વોલ્સ, નવું સ્ટ્રક્ચર્સ, આ બધું જે કરવાના છે એ ઓલરેડી આયોજન કરી ચૂક્યા છે. એના માટે રાજ્ય સરકારની મદદથી અમે કામગીરી કરીશું. અને ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ્સ છે એ બીઓટી મોડમાં જવું પડશે, કારણ કે ખાલી ઇન્વેસ્ટમેન્ટ કેપિટલ કરીને ડેવલપમેન્ટ ના થાય એવો ખરાબ કહેવાય. એના કરતાં બીઓટી મોડમાં ડેવલપમેન્ટલ મોડ અને રેવન્યુ જનરેશન મોડમાં જવું પડશે. ત્યાં પણ અમારું અત્યારે ડિઝાઇન ફેઝ ચાલુ થઈ ગયું છે, ડીપીઆર પ્રિપરેશન અત્યારે ચાલુ થઈ ગયું છે. ત્યાં અલગ અલગ senior citizen park, walking track, cycling track, બાળકો માટે એરિયા, ક્રોકોડાઇલ વોચિંગ ઝોન, આ બધા પ્લાનિંગ ફેઝમાં છે. ડીપીઆર અમે તૈયાર કરી રહ્યા છે. It will take another two to two and half months જે ડીપીઆર પ્રિપરેશનનું કામ છે.
ચોમાસા પહેલાં થઈ જશે?
Yes, of course. એના પછી અમે રાજ્ય સરકારમાં રજૂ કરીશું, નવલાવાલા કમિટીને પણ રજૂ કરીશું, અપ્રુવલ લઈને પછી આ કામ શરૂ કરવામાં.